ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. પ્રજા દિન પ્રતિદિન આદિવાસી સમાજ એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે. મને લાગે છે ભાજપ ચૈતરભાઈને ફોસલાવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોઈ શકે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે. ગુનો શું છે? તો ગુનો એ છે કે એક સંકલન સમિતિ યોજાઈ, સંકલન સમિતિમાં ભારતીય જનતા પાર્ટીના એક નેતા સાથે બબાલ થઈ, છૂટો ગ્લાસ માર્યો અને પછી હુમલો કરવાનો પ્રયાસ, આવા બધા ગુના એમના ઉપર લાગેલા છે. હવે છેલ્લા કેટલાય સમયથી એમના જામીન માટેના પ્રયાસો થઈ રહ્યા છે, એમને જામીન નથી મળી રહી. બીજી બાજુ જેમ જ દેવાયત ખવડને જામીન મળી, સૌથી પહેલો પ્રશ્ન નેતાઓને એવો થયો કે જો દેવાયત ખવડ કોઈના પર હુમલો કરે છે, કોઈને મારી નાખવાનો પ્રયાસ કરે છે અને દેખીનતા ગુનામાં એ ગુનો મોટો દેખાઈ રહ્યો છે, છતાં દેવાયત ખવડને રાતોરાત જામીન મળી જાય છે, તો ચૈતર વસાવાને કેમ જામીન નથી મળતી? ઘણા બધા નેતાઓએ આ સવાલ ઉઠાવ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા સવાલ ઉઠાવે સ્વાભાવિક છે, પણ અત્યારે એક વિડીયો સામે આવ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ અને જૂના નેતા સુખરામ રાઠવાએ આ વિષય પર વાત કરી છે કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે આ બધા કાવતરા કરવામાં આવે છે, એ ભારતીય જનતા પાર્ટીમાં આવે, આ કેસથી દબાઈ જાય અને એટલે એમને જામીન નથી મળી રહ્યા. જો દેવાયત ખવડને જામીન મળી શકે છે તો પછી ચૈતર વસાવાને કેમ જામીન ન મળે, એ વાત સુખરામ રાઠવાએ કરી છે. સુખરામ રાઠવા એ પૂર્વ વિપક્ષના નેતા પણ રહી ચૂક્યા છે, આદિવાસી સમાજ એમને સારી રીતના ઓળખે પણ છે અને આજે કોંગ્રેસના નેતા જ્યારે ચૈતર વસાવા માટે આવું નિવેદન આપે છે ત્યારે ઘણા બધા સવાલ થાય. અત્યારે તો ગુજરાતમાં કોઈ ગઠબંધન નથી અને છતાં પણ કોંગ્રેસના અમુક નેતાઓ એ આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ સાથે જોડાયેલા હોય છે. આમ તો આદિવાસી નેતાઓ જ એવા હોય કે જે પક્ષ બાજુ પર મૂકી અને સમાજ અને આદિવાસી નેતાઓ એક સાથે જોડાઈ જતા હોય, એટલે અનંત પટેલ ચૈતર વસાવા માટે બોલે, ચૈતર વસાવા અનંત પટેલ સાથે જાય અને એમના વિસ્તારમાં જે કામ ન થયા હોય એના માટે લડે, એ બધું સ્વાભાવિક રહેતું હોય છે. અત્યારે સુખરામ રાઠવાએ ચૈતર વસાવા માટે જે નિવેદન આપ્યું છે, દેવાયત ખવડની વાત કરતા અને સાથે જ ભારતીય જનતા પાર્ટી કેમ ચૈતર વસાવાને હેરાન કરે છે એની વાત કરી છે, તે સાંભળો.
ચૈતરભાઈ વસાવાને જેટલા દિવસ જેલમાં રાખશો એટલો એ સોનું તપીને બહાર નીકળશે એમ કહી શકાય. પ્રજા દિન પ્રતિદિન આદિવાસી સમાજ એની સાથે વ્યક્તિગત રીતે અને પાર્ટીની દ્રષ્ટિએ પણ એને એની તરફ વળે છે. મને લાગે છે ભાજપ ચૈતરભાઈને ફોસલાવા માટે કે એમની પાર્ટીમાં લઈ જવા માટે કોઈક બીજા મારફતે દબાણ કરીને એને પાર્ટીમાં લઈ જઈને આ કેસ પડતો મૂકી એવું હોઈ શકે. પણ ચૈતરભાઈ એક આમ આદમી માણસ છે, લોકોનું દુઃખ સમજનારા માણસ છે અને એણે જે કૃત્ય કર્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જામીન મળી જવા જોતા હતા, નથી મળ્યા. દેવાયત ખાવડને જામીન મળી ગયા એક જ દિવસમાં. તો આનો ગુનો શું એવો હતો કે એને ના મળે? હું સામાજિક રીતે ચૈતરભાઈની સાથે છું. અમે એક બે દિવસમાં એ વિસ્તારમાં ફરી પાછા જવાના છે અને આ પ્રશ્ન ત્યાં ચર્ચા થવાનો અને ત્યાં જનમેદનીની અંદર પણ કદાચ ચર્ચા થાય તો અમે ચૈતરભાઈને ટેકો આપવાના. આદિવાસી સમાજ માટે ચૈતરભાઈ લડે છે, અમારા અનંતભાઈ પણ લડે છે, મેવાણી પણ લડે છે. આ બધા સામાજિક મુદ્દાઓને લઈને લડીએ છીએ, વ્યક્તિગત રીતે લડતા નથી, પાર્ટીની દ્રષ્ટિએ લડતા નથી. પણ ભાજપના પેટમાં તેલ રેડાય છે. આ ચૈતરભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય, એ ધીમે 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 ધરતીની અંદર પગ મજબૂત કરતા જાય છે અને એ મજબૂતી આવતા સમયોમાં ભાજપને ભારે પડશે એવું દેખાઈ રહ્યું હોવાથી એને હેરાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો કરતા નથી. એ મારો અને ચૈતરભાઈનો વ્યક્તિગત મામલો છે, રાજકીય મામલો નથી. અમે સમાજની રીતે સામાજિક રીતે જોડાયેલા છે અને મેં મારી રીતે મળવા જવાના છે. એમના મિસિસ બે છે, સ્વાભાવિક છે કે અમારા આદિવાસીમાં આવું કંઈક થયું હોય તો સામ સામા ખબર લેતા હોય છે અને સાંત્વના પાઠવતા હોય છે, તેમાં અમે મળવા જવાના.